નમસ્કાર. ઘર ખર્ચમાંથી જે પૈસા બચાવો છો એ શું કબાટમાં જ પડ્યા રહે છે? તો હવે એને કામે લગાડવાનો સમય આવી ગયો છે. સરકારે ખાસ કરીને મહિલાઓ માટે એક એવી જોરદાર યોજના બહાર પાડી છે, જેમાં તમારી બચત પર સાડા સાત ટકા જેટલું ઊંચું વ્યાજ મળી શકે છે. ચાલો, આજે આ તક વિશે બધું જ જાણી લઈએ. આપણે જાણીએ છીએ કે ઘણી મહિલાઓ ઘર ચલાવતા ચલાવતા હોશિયારીથી થોડી થોડી બચત કરી લે છે, પણ એ પૈસા જો કબાટમાં કે ડબ્બામાં પડ્યા રહે તો એ વધતા નથી. ઉલટાનું મોંઘવારીના કારણે એની કિંમત ધીમે ધીમે ઘટતી જાય છે. પણ જો હું કહું કે એ જ પૈસાને વધારવાનો એક એકદમ સુરક્ષિત અને સરકારી રસ્તો છે તો? તો આનો ઉપાય શું? વેલ, સરકારે આના માટે જ એક શાનદાર યોજના બનાવી છે, Mahila Samman Saving Certificate. આ યોજનાનો હેતુ જ એ છે કે મહિલાઓની નાની નાની બચત ભેગી થઈને એક મોટું ભંડોળ બને. આ યોજનાનું સૌથી મોટું આકર્ષણ છે આ આંકડો, સાત પોઈન્ટ પાંચ ટકા. જી હા, પૂરા સાડા સાત ટકા, અને એ પણ પાછી સરકારી ગેરંટી સાથે. અત્યારે તો મોટાભાગની બેંક એફડી કરતાં પણ આ વ્યાજદર વધારે છે, એટલે જ આ એક જોરદાર વિકલ્પ છે. ચાલો, આ યોજનાની ત્રણ મુખ્ય વાતો ફટાફટ સમજી લઈએ. પહેલું, સાડા સાત ટકાનું મજબૂત વ્યાજ. બીજું, સમયગાળો ફક્ત બે જ વર્ષનો છે, એટલે લાંબુ રાહ જોવાની જરૂર નથી. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, વ્યાજ દર ત્રણ મહિને તમારી રકમમાં ઉમેરાય છે. આનો સીધો મતલબ એ છે કે તમને વ્યાજ પર પણ વ્યાજ મળે છે. એટલે કે દર ત્રણ મહિને જે વ્યાજ બને એ તમારી મૂળ રકમમાં જોડાઈ જાય અને પછી એ નવી વધેલી રકમ પર વ્યાજ ગણાય. આનાથી તમારા પૈસા વધુ ઝડપથી વધે છે. તો હવે મનમાં સવાલ થતો જ હશે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે અને કેટલા પૈસાથી શરૂઆત કરી શકાય છે? ચાલો, હવે આ બધા જ જરૂરી સવાલોના જવાબ જાણીએ. આ યોજના દરેક ભારતીય મહિલા માટે છે. કોઈપણ સ્ત્રી પોતાના નામે આ ખાતું ખોલાવી શકે છે. એટલું જ નહીં, જો ઘરમાં દીકરી અઢાર વર્ષથી નાની હોય તો એના માતાપિતા કે વાલી એના ભવિષ્ય માટે એના નામે પણ આ ખાતું ખોલાવી શકે છે. રોકાણ માટેની રકમ પણ એવી છે કે બધાને પોસાય. તમે ફક્ત હજાર રૂપિયા જેવી નાની રકમથી પણ શરૂઆત કરી શકો છો અને એક ખાતામાં વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. અને સૌથી સારી વાત ખબર છે શું છે? આના માટે ક્યાંય દૂર ધક્કા ખાવાની જરૂર નથી. બસ તમારી નજીકની કોઈપણ પોસ્ટ ઓફિસમાં જઈને આ ખાતું એકદમ સહેલાઈથી ખોલાવી શકાય છે. હવે એક સમજદાર રોકાણકાર તરીકે એ જાણવું પણ એટલું જ જરૂરી છે કે આપણે આપણા પૈસા ક્યારે અને કેવી રીતે પાછા ઉપાડી શકીએ. આ યોજનાના નિયમો એકદમ સ્પષ્ટ છે. ચાલો, એને પણ સમજી લઈએ. જુઓ, નિયમ એકદમ સિમ્પલ છે. એક વર્ષ પૂરું થયા પછી જો અચાનક પૈસાની જરૂર પડી તો તમે ખાતામાં જમા રકમના ચાલીસ ટકા સુધી ઉપાડી શકો છો અને જેવી બે વર્ષની મુદ્દત પૂરી થાય એટલે વ્યાજ સાથેની પૂરેપૂરી રકમ તમને પાછી મળી જશે.
પણ જીવનમાં ક્યારેક કોઈ ઇમરજન્સી આવી જાય અને બે વર્ષ પહેલાં જ પૈસાની જરૂર પડે તો શું ખાતું બંધ કરાવી શકાય? તો જવાબ છે હા, પણ એના માટે કેટલીક શરતો અને નિયમો છે જે જાણવા ખૂબ જ જરૂરી છે. અહીંયા બે અલગ અલગ પરિસ્થિતિ છે, એને બરાબર ધ્યાનથી સમજજો. પહેલી, જો ખાતાધારકનું દુઃખદ અવસાન થાય અથવા કોઈ ગંભીર બીમારી આવે તો કોઈપણ કપાત વગર પૂરેપૂરા સવા સાત ટકા વ્યાજ સાથે ખાતું બંધ કરી શકાય છે. પણ જો છ મહિના પછી કોઈ બીજા અંગત કારણસર ખાતું બંધ કરવું પડે તો બે ટકાની પેનલ્ટી લાગશે, એટલે કે તમને વ્યાજ સાડા સાત ટકાને બદલે સાડા પાંચ ટકાના દરે મળશે. એટલે રોકાણ કરતા પહેલાં આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ બધી માહિતી પછી આ યોજનાનો અસલી ફાયદો શું છે? એ માત્ર પૈસા બચાવવાની જગ્યામાંથી, પણ તમારી મહેનતની બચતમાંથી કમાણી કરવાની એક સુંદર તક છે. હા, એક વાતની સ્પષ્ટતા કરવી ખૂબ જરૂરી છે. આ યોજના બચત અને વ્યાજ માટે તો ઉત્તમ છે, પણ આમાં રોકાણ કરવાથી ઇન્કમ ટેક્સની કલમ એંશી સી હેઠળ કોઈ કર લાભ મળતો નથી. આ માહિતી જાણીને જ રોકાણનો નિર્ણય લેવો સમજદારીભર્યું છે. તો ટૂંકમાં વાત એટલી જ છે, પૈસાને કબાટમાંથી બહાર કાઢો અને પોસ્ટ ઓફિસમાં કામે લગાડો. ત્યાં એ ફક્ત સુરક્ષિત જ નહીં રહે, પણ તમારા માટે કમાણી પણ કરશે. તમારી બચતને વધારવા માટે આનાથી સારો અને સુરક્ષિત રસ્તો હાલમાં બીજો કયો હોઈ શકે? આ વિશે ચોક્કસ વિચારજો.